ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે. ધારાસભ્યોનું પક્ષ પલટો કરવાનું બજાર હવે ગરમ થયું છે. લોકસભા ચૂંટણી પહેલા આયા ગયા રામનો સિલસિલો શરૂ થઈ ચૂક્યો છે. લોકસભામાં જીતની હેટ્રિક માટે ભાજપનું ઓપરેશન લોટસ. આપ અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો આપશે રાજીનામું. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આપશે રાજીનામું. આપ બાદ કોંગ્રેસના એક ધારાસભ્ય પણ રાજીનામું આપશે. તો આજે અથવા આવતીકાલે ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. લોકસભા ચૂંટણી પહેલા વધુ ધારાસભ્યો આપશે રાજીનામું. કોંગ્રેસ અને આપના ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. સંભવિત બે થી ત્રણ ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. લોકસભા ચૂંટણીને ધ્યાને રાખીને ઓપરેશન લોટસ શરૂ કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસમાં લોકસભાની છવ્વીસ બેઠકો જીતવા ભાજપે બનાવ્યું ચક્રવ્યૂહ. ભાજપની હેટ્રિક માટેની જીત, વિપક્ષ ચારે ખૂણે ચિત. મારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ અને હિતલ બરીક અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા હિતલ, આપની પાસે આવવા માંગુ છું. જે રીતે મિશન લોટસને અંતર્ગત અત્યારે આયા રામ ગયા રામનો સિલસિલો શરૂ થવા જઈ રહ્યો છે અને હવે એક બાદ એક વિકેટ પડી શકે તેમ છે. પહેલા તો ભારતીય જનતા પાર્ટીનું આ કઈ રાજનીતિ છે તે જોવા તે જોવા માંગીશું.
જી ચોક્કસ ખ્યાતિ, એવું કહી શકાય કે ભાજપની આ સૂચિ સમજી અને એક જૂની રાજનીતિ છે અને જૂની રાજનીતિ અંતર્ગત ભાજપ આગળ વધી રહ્યો છે. તમે છેલ્લે કેટલીક વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ જોઈ હોય કે રાજ્યસભાની ચૂંટણી જોઈ હોય, એ તમામ જગ્યાએ પ્રતિપક્ષના ધારાસભ્યોને પહેલેથી ક્લીન બોલ્ડ કરવા એ ભાજપની રાજનીતિ રહી છે અને તેના કારણે પાર્ટી પર એક પ્રેશર ઊભું કરવાની વાત સામે આવે છે. એ જ રાજનીતિ અંતર્ગત જોવા જઈએ તો થોડા દિવસ પહેલા આપના ધારાસભ્ય દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. હવે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ દ્વારા રાજીનામું આપવામાં આવશે. સ્વાભાવિક છે કે ખંભાત ઉપરથી ચૂંટાયેલા આ ધારાસભ્ય છે અને ભાજપના મયુર પટેલને તેઓએ હરાવ્યા હતા અને સ્વાભાવિક છે કે એ રાજનીતિ અંતર્ગત સીધી રીતે જોવા જઈએ તો લોકસભા બેઠક માટે આ બેઠકો કબજે કરવી અથવા આ બેઠક ઉપર ધારાસભ્ય ન હોવું એ ભાજપ માટે વધારે યોગ્ય માનવામાં આવી રહ્યું છે અને એ અંતર્ગત ભાજપ આ રાજનીતિ કરી રહી છે. સ્વાભાવિક છે કે ભાજપ પાસે એકસો છપ્પન બેઠકો છે, છતાં આ રાજનીતિ કેમ, આ સવાલ એક કોઈપણને ઊભો થાય, પણ ભાજપ એ સોચી સમજી રણનીતિ અંતર્ગત આગળ વધી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક પ્રદેશ મોવડી મંડળને, કેન્દ્રીય મોવડી મંડળે પણ સીધી દોરી સંચાર કર્યો છે કે આ પ્રકારની રાજનીતિથી જ આખરે સફળતા મળે છે. આ વખતે સૌથી વધારે પ્રતિષ્ઠા છવ્વીસે છવ્વીસ બેઠક મેળવવાની ભાજપ માટે રહી છે, કારણ કે બે વખતથી છવ્વીસે છવ્વીસ બેઠક મેળવી રહી છે. આ વખતે પણ હેટ્રિક નોંધાવવા માટેની જવાબદારી પ્રદેશ મોવડી મંડળને સોંપાઈ છે. એટલા જ માટે આ પ્રકારે ધારાસભ્યોના રાજીનામા પડી રહ્યા છે. આજે પણ ચિરાગ પટેલનું રાજીનામું પડી શકે છે અને આ આગામી બે દિવસમાં કે આવતા અઠવાડિયામાં, એટલે કે લોકસભા ચૂંટણીઓ પહેલા આ પ્રકારના રાજીનામાનો સિલસિલો સતત ચાલુ રહેશે. જી.
ગૌરવ પણ આપણી સાથે જોડાયેલા છે. ગૌરવ, ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક લગાવવાની આ જીદ, પરંતુ એક તરફ વિપક્ષની જો વાત કરીએ, વિપક્ષ હંમેશા જે આક્ષેપો કરતું આવ્યું છે ભારતીય જનતા પાર્ટી ઉપર અને ફરી એકવાર એ આક્ષેપો, પરંતુ સાથે સાથે પક્ષ પલટો પણ, તો હવે આ કઈ રીતે જોવામાં આવી રહ્યું છે, કોંગ્રેસ માટે તે કેટલું હાનિકારક?
ખ્યાતિ, વાત કરીએ તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા ફરી એકવાર ઓપરેશન લોટસની શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે જ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી કે જેઓ વિસાવદરના ધારાસભ્ય છે તેમને રાજીનામું આપ્યું હતું અને તેઓ ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકે છે તેવી વાત હતી. હવે આજે ફરી એકવાર એક ધારાસભ્ય રાજીનામું આપવાના છે. તે કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ હોવાનું હાલમાં માનવામાં આવી રહ્યું છે. તેઓ ગાંધીનગર જઈને આજે રાજીનામું આપશે અને ત્યારબાદ પોતાના રાજકીય ભવિષ્યનો નિર્ધાર કરશે. એટલે કહી શકાય કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો છપ્પન બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો હતો. કોંગ્રેસ સત્તર બેઠકો સાથે રહી હતી, આમ આદમી પાર્ટીને પાંચ બેઠકો મળી હતી. પરંતુ સ્થિતિ એવી એ છે કે જે ભાજપ સિવાયની પાર્ટીના જે ધારાસભ્ય ખરા તેઓએ ભારતીય જનતા પાર્ટી તરફ પોતાનું નજર દોડાવી છે. એક ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે, એટલે વિધાનસભા જે ખંડિત થઈ ચૂકી છે. આજે બીજા એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા છે. ચિરાગ પટેલની વાત કરીએ ત્યાં સુધી તેઓ ખંભાતમાંથી કોંગ્રેસની બેઠક ઉપર કોંગ્રેસની ટિકિટ ઉપર જીતીને આવ્યા હતા. લાંબા સમયથી ખંભાતમાં લોકોની માંગ હતી કે કોંગ્રેસ કોઈ પાટીદારને ટિકિટ આપતો નથી. છેવટે કોંગ્રેસે પાટીદારો પસંદગી ઉતરી હતી અને પાટીદારની પસંદગી તરીકે ચિરાગ પટેલ જીતીને પણ આવ્યા હતા. ચિરાગ પટેલ હિન્દુત્વના માર્ગે ચાલતા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદના વિચારો ધરાવતા હોવાની પણ માહિતી મળી રહી છે. આરએસએસ સાથે જોડાયેલા હોવાની પણ માહિતી મળી રહી છે. પરંતુ કોઈ કારણસર તેમને કોંગ્રેસમાંથી ચૂંટણી લડી હતી અને કોંગ્રેસમાં જીતીને આવ્યા હતા. આજની વાત કરીએ તો તેઓ ગમે ત્યારે રાજીનામું આપે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જ્યારે વિધાનસભા ખુલશે ત્યારે તેઓ અધ્યક્ષને પહોંચીને રાજીનામું આપે તેવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે એકસો બ્યાસી પૈકી હાલ એકસો એક્યાસી ધારાસભ્યો છે અને કદાચ જો વધુ એક ધારાસભ્ય આજે રાજીનામું આપે તો સંખ્યા એકસો એંસીની થાય. છ મહિનાની અંદર વિધાનસભાની ચૂંટણી કરવાની રહેતી હોય છે, એટલે કોઈ પણ પેટા ચૂંટણી હોય તો જે જગ્યા ખાલી પડે તેનાથી છ મહિનાની અંદર એ ચૂંટણી કરવાની રહેતી હોય છે. એટલે ધારો કે ભૂપત ભાયાણી કે જેઓ વિસાવદરના ધારાસભ્ય હતા તેમને રાજીનામું રાજીનામું આપ્યું ડિસેમ્બરમાં, હજુ આજે એક ધારાસભ્ય ડિસેમ્બરમાં રાજીનામું આપે છે. અને જ્યારે કે એપ્રિલ અથવા તો મે મહિનામાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાય ત્યારે તેની સાથે આ બંને વિધાનસભાની પેટા ચૂંટણી થાય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ માનવામાં આવી રહ્યું છે. ખ્યાતિ.
બિલકુલ હિતલ, જે રીતે માત્ર એક નહીં પરંતુ કેટલાક નામો છે, કેટલાક ધારાસભ્યો છે તે રાજીનામું આપે છે, બે થી ત્રણ નામોની અટકળો છે અને આ સાથે માત્ર કોંગ્રેસ નહીં પરંતુ આમ આદમી પાર્ટી, જેમાં પાર્ટીમાંથી એક તો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, અન્ય જે ચાર છે તેમાંથી પણ તોડવાની વાત, પરંતુ એ બાજુ જો વાત કરીએ તો કોંગ્રેસ હોય કે આપ, એ બંને પોતપોતાના પક્ષને મજબૂત કરવાના સતત પ્રયત્નોમાં.
જી ચોક્કસ ખ્યાતિ, એવું કહી શકાય કે ખંભાતની બેઠકની વાત છે, ચિરાગ પટેલ રાજીનામું આપે છે, એની સામે મયુર ભટ્ટ હતા અને મયુર ભટ્ટની હાર થઈ. ત્યાર પછી જોવા જઈએ તો ખંભાત વિસ્તાર જે છે એ વિસ્તાર હિન્દુત્વવાદી વિસ્તાર છે અને ક્યાંક ને ક્યાંક ત્યાં કમ્યુનલ રાઇટ્સ પણ ક્યાંક ને ક્યાંક થતા હોય છે અને એટલા જ માટે ચિરાગ પટેલની જીત થઈ હતી. સાથે સાથે જોવા જઈએ તો આ જીત બાદ જે પ્રકારે ભાજપ દ્વારા રણનીતિ અપનાવી છે, ક્યાંક ને ક્યાંક આપ અને કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને ન સાચવી શકે અને સ્વાભાવિક છે કે લાંબા સમય સુધી ગુજરાતમાં ભાજપનું શાસન રહ્યું છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને ભાજપની છે, એટલે ધારાસભ્યને પણ ક્યાંક ને ક્યાંક એક મોહ જાગતો હોય છે અને એ મોહ જે છે એ મોહ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ભાજપને પણ એ મોહ, ભાજપ સાથે જોડાવાનો અને પોતાના કામો કરાવવાનો પણ ધારાસભ્યને મોહ હોય છે. કહેવાય છે કે આર્થિક પ્રલોભનોની પણ વાત હોય છે, પણ લાંબા સમયથી સત્તા ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યોનો પગ પણ ક્યાંક કુંડાળામાં પડતો હોય છે. આ તમામ રાજનીતિનું એક ભેગું થવું અને એ ભેગા થવાના કારણે આખરે ધારાસભ્યનું રાજીનામું પડતું હોય છે. આ તમામ પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો અત્યારે એવું ચોક્કસ કહી શકાય કે એક તરફ ભાજપ કોંગ્રેસ અને આપના ધારાસભ્યને તોડવા જઈ રહી છે, જ્યારે બીજી તરફ બીજી જોવા જઈએ તો કોંગ્રેસ અને આપ જે પાર્ટી છે એ પોતાના ધારાસભ્યોને સાચવી નથી શકતી, એ પણ એટલી જ હકીકત છે. સ્વાભાવિક છે કે અનેક નામોની ચર્ચા છે. દર વખતે જોવા જઈએ તો કિરીટ પટેલ પાટણના કોંગ્રેસના ધારાસભ્ય છે, એમનું નામ પણ ચર્ચામાં આવતું હોય છે. ત્યારે હજુ સુધી તેઓએ રાજીનામું નથી આપ્યું, તેઓ કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેશે એવી વાત પણ તેઓ સતત કરતા રહે છે. પણ જ્યારે જ્યારે પણ રાજીનામાનો દોર શરૂ થાય ત્યારે આવા નામો એવા છે કે જે સતત ચર્ચાનો વિષય બનતા હોય છે. જી ખ્યાતિ.
બિલકુલ, આ સાથે જ ગૌરવ, જે રીતે કોંગ્રેસ હોય કે આપ બંને ધારાસભ્યોને તોડવા અને લોભ લાલચો આપીને ભારતીય જનતા પાર્ટી આયારામ ગયારામની હવે જે નીતિ છે તે શરૂ કરવા જઈ રહી છે, પરંતુ આ સાથે એ વાત હકીકત છે કે પોતાના ધારાસભ્યોને સાચવી નથી શકાતા અને ત્યારબાદ માત્ર ને માત્ર આક્ષેપો કરીને કોંગ્રેસ હોય કે આપ હોય તે બેસી જાય છે.